તો દોસ્તો, તમને જે કીધું હતું કે આજે અમે બેસતું વરસ છે એટલે ફરવા જવાના છે રણ જોવા, તો અમે રણ તરફ આવેલા છે. તો બહુ દૂરથી અમે ચાલતા ચાલતા આવ્યા ત્યારે અહીંયા આવીને પહોંચ્યા છે. તો અહીંયા ખારો દરિયો કે રણ કે બંને એક જ છે, પણ આ બાજુ પાછળ દેખાય પાણી છે. તમે જ્યાં નજર નાખો ને એ બાજુ તમને એક હરખું જ બધું દેખાય. જેટલે સુધી આપણી નજર પહોંચે ને ત્યાં સુધી કશું દેખાતું નથી. પાણી ને પાણી ના હોય તો આ બધું રેતી જેવું એવું દેખાય છે આખું. જ્યાં નજર પેલી બાજુ દેખાય તો એ બી પાણી જેવું છે, પણ પાણી લગભગ પાણી છે નહીં, પણ આપણે નજર નાખીએ ને તો પાણી જ દેખાય. એટલે પછી લગભગ આ છે પાછળ શું છે, આ લગભગ મચ્છી ઉદ્યોગ હોય, એ કંઈક અહીંયા ખેતી જેવું કરતા હશે, પણ અત્યારે કોઈ નથી. પણ અમે ફરવા આવ્યા હતા એટલે અમને એવું લાગે છે કે આ મચ્છીવાળા અહીંયા ખેતી કરતા હશે ને બીજા જે મીઠું પકવે એવું કંઈ કહેવામાં આવે છે આગળ, પણ અમે એટલે બધે ચાલીને જવું તો અમે થાકી જવું, એના કરતાં પછી નથી જવું. પણ આગળ આગળ જઈએ તો મીઠુંની ખેતી થાય એવું કહે છે, એટલે ત્યાં તો આપણે નહીં જઈએ, પણ આટલું તમને બતાવવાની કોશિશ કરીએ છે. બીજું આજુબાજુ બતાવો ભાઈ, કે આજુબાજુ તમને નજર નાખે તો બીજું તો દેખાય. પણ અમે અમારા મિત્રો સાથે અમે આ બધા વ્યક્તિઓ બધા આજે બેસતું વરસ હતો એટલે ફરવા માટે આવ્યા છે. અને આવી રીતના આગળ જેમ આપણે જઈએ તો આવી રીતના પગ અંદર અંદર ઘૂસી જાય છે ભાઈ. હા, આવી રીતના. તો દોસ્તો, તમને વીડિયો અમારો સારો લાગે તો તમારે તમારા દોસ્તોને શેર કરવાનું, અને નવા હો તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ આટલું જ છે, જોવા લાયક બીજું કંઈ છે નથી. તો વિડીયોને અહીંયા તો આપણે પૂરો કરીએ છે. જય હિન્દ, જય ભારત, જય જોહાર.